એ છોકરા, અમે હે શું કરતો તો મેં શું કરવું કે હા,
આ બધું તૈયાર કરું છું, Navratri આવે છે એટલે.
તે આપણા એ Navratri પેલો ચોક સાફ કર્યો.
કરું હવે આજ.
અત્યારે આમાં પેલા કલાકાર આવે છે દિલીપ ઠાકોર ને.
ગયા.
તું પેલા પેલું સાઉન્ડ લેતા, મારે ટેસ્ટ કરવો પડશે એનો, એમને નહીં થાય તો તને પછી ખબર નહીં પડતી. લાગી તો લે તા તો એરોપ્લેન જેવું કામકાજ છે.
મેં તું
બનજે.
Welcome.
આવું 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 એક તો બોલ બોલ કરવા મને નહીં ગમતું.
એ તો આવે
એ ગીત ગાતો, ગીત ગાતા હારું
રણુજા વાળું ગઈ લો.
કેવું લાગે?
રણુજા મન મોય આવ્યું.
આવું મને તો એકલા નહીં ફાવતું. તું એક કામ કર, ફોન લાય, ફોન ફોનમાંથી આપો છે ને કોક વગાડીને પછી હું ગઉં એના હંગાથી તો મજા આવી જશે.
હા હા હા
આપડે બે નાચી લઈએ એકલા એકલા. હા, એક કામ કર, ઉભો છે તો ચાર્જિંગ ઓછું
બાબા, હું વગર તમને ખબર જ નહીં પડતી.
લે નહીં યાર, તું વગર તો મને એક તો તો તને તો બોલતો જ પેલા.
હા.
હાલો, એ બોલ મારી અંબે, જય જય અંબે. આ તો બધું ભાદરવી પૂનમ વગર ગવાય, પણ આપણે ગઈ નાખીએ એકલા એકલા.
હા, ચાર્જિંગ પતી જા. ચાર્જિંગ પતી જા.
કેમ બંધ કરી?
આપણે રાતે નહીં વગાડવાનો.
હોવે લે, પાછા ના હોવે ના, પેલા કલાકાર આપી પાછા લે તો ના ને લે, આ બાદન બધું સેટ કર, હું આવું.
ઓવર. હા
હા, હું કરી વાર ઊંઘો.
હા હા
આ કઈ દઉં નકર જો એક વાત કહું, ફોન આવતો લે કે પેલા શંકર યુવાન ફોન કર્યો.
હા. લો.
હા, શંકર યુવાન ફોન લગાવો તો યુવાને ખબર પડે Navratri કરી. અરે નંબર. હેલો,
બોલો બોલો ગણાબા.
ઓ કરે છે
ઓય યાર, ગામમાં જેવું વડનગર ફરવા.
એવું છે?
હા, Navratri નહીં આગળ.
અને હું કહું છું, હબળો, આપણા એક પ્રોગ્રામ રાખ્યો,
હા. ઓહો હો, શું છે? કોનો?
કલાકાર બોલાયો.
શેવો કલાકાર?
હા, દિલીપ ઠાકોર.
શેવો કલાકાર હે? ઓહો નોમ જોઈ નોમ જોઈ નાચવાનું મન થયું.
ન વાપર્યું ને તો તને સાડા ત્રણ લાખ રૂપિયા ફી આલી છે.
કેટલા?
સાડા ત્રણ લાખ.
ઓહો,
દિલીપ ઠાકોર એટલો તો જેવું જેવું ગાય છે.
હા તે લડો, હું આવું વધાર.
અને હું કહું બીજું, આપણા મહેમાન ને પેલા એ બોલાય છે ને કે એને જાલ પેલા બે છોકરા આપણા ગામના
હા. કોણ? હા, રાઈટ રાઈટ રાઈટ, કમ્પ્લીટ.
ઓર કેમ મહેમાન માં ઈવન બોલાય છે હોય ને, અને ફટાફટ આવજો નકર મારતો હોય મજા આવી જાય એવું બધું ગોઠવ્યું.
હા, ઓકે ઓકે, છોકરા લાયા છે. એ હા રે. હા ના, આવી તો વાત કહું.
હા લેતા આમ થોડો વેરવો પડશે.
ગુલાબ લેતા આવું? હા તો લડો, લેતા આવ તારે.
તો દિલીપ ઠાકોર આ ગુલાબ બગન તો આવતો નહીં.
હા હા, આવો હેડો.
હા રે હો,
હા.
જેક્સન ને ફોન કરો એને ખબર પડે. હા આર્યો નંબર. હા હેલો,
હા, બોલો જનાજી.
અલે જેક્સન શું બોલે ને?
હા, ઓવા.
અને હું કહું આપણે પ્રોગ્રામ રાખ્યો ગરબાનો,
હલો, Navratri માટે
તાર એમનેમ થોડો રાખો. તું આય ને એમ કહી દે.
હું તો આવું જ છું કે આપો તો ગમત તો કદી નહીં આવે.
હા તો તું એક કામ કર, તું આવી જા બરોબર.
સારું,
અને હવે કલાકારમાં બોલાવે આપડે પાછો
કોણ વળી પાછું
દિલીપ ઠાકોર, સાડા ત્રણ લાખ રૂપિયા ફી આલી મુએ તો.
એવું પેલો ખેરાલુ ને રે રે.
ઓવા એક કામ કર, ખબર થોડા ફૂલ બુલ હોય લેતા આવજે.
હા,
અને મહેમાન નો મારા પેલા યમ બોલાયા, પેલા આપડે બે છોકરા કેનેડા નહીં ગયા ઈવન એ રાય બે પા મહેમાનમાં બહુ લાગણી વાળા છે રે.
કોણ? ઓહો ઓહો, બરોબર. હેડો, એ આવું હેડો તો હું પણ.
તો ફટાફટ આવી જા બરોબર. કહી દઉં હા હા હા, આમાં આવી જાય બધું.
એ હા,
એટલા હવે કરી નાખો પ્રોગ્રામ. આમાં નાચી લો, આવું નાચી લઉં એટલે ગામમાં ખબર પડે કે Navratri થાય આમાં તો. અને એમને એમ કોને લાગી જાય? આ એકસો આઠ ના લાગી છે જાય તરફથી. ઊંઘવા દે મને તો. એ છોકરા પેલો કચરો વાળી નાખજે.
હા.
હા આ બા દેખાવ ના જોવા, આ કહી દઉં
હા, વાંધો. સાફ થઈ ગયું બધું.
થઈ ગયું ને તો તો એરોપ્લેન કે ફાસ્ટ છે.
આવ. હા.
એક કામ કર, એ પેલું માઈક બાઈક ગોઠવી નાખી સ્ટેજ ઉપર બરાબર.
હા, ગોઠવી નાખ્યું.
લે તારે હું આમાં આવીએ બહાર આવીએ.
હા હા
હા થોડી વાર ઊંઘવું પણ.
હા.
હા હા આ ઊંઘવા દે આમાં.
હારું. અમને આમ તો ચાર વાગ્યા. મને લાગે પેલો શંકો, ઓહો શંકો છે. શંકાભાઈ,
હા હા હા, જેક્સન ઘર વાગતો તો.
જવાન નહીં આપડે?
આ હેડ્યો ને તો ચાર વાગે એમ એમ તો તમે તો કરતા હતા.
છે જલ્દી.
વાત કહું, અરે પેલા તો સનાભાઈ તો કલાકાર બોલાવ્યો છે.
હા, ઓહો,
શેવ પેલો તું શું કહેતો છે ગોમ?
ખેરાલુ ના પેલા દિલીપ
આ હા હા, એ તો જૂના પાછા કલાકાર છે.
ઈવન તો પેલા બાલ ચેવા છે પાછા કાળા મેશ ડોમ મરી જેવા.
આ પાછા હંગાતી તો પાછા પોલીસ વાળા હોય છે, કોણ હોય છે?
એ તો ઈવન કમાન્ડો બમાન્ડો હોય પાસ.
હા, એ લેવડો તા સનાબાની.
ઈવન પા કોઈ મહિના નાખે પાછો એ જે
હા, લેવડો. એટલે છોકરા ચેતા ભા બોલાય બોલાય, ઊંઘવા નહીં, ચાર વાગે આ બધું ચોકમાં.
આવો આય અંદર ઊંઘ્યા. ભા આયા તું બા શંકોબા ને.
અંદર મોકલ ઓફિસમાં.
એ અંદર બોલાવું છું, અંદર
દાગના નાખી
હા,
અંદર તમારે બોલાવું છું.
બાર આવો કે
લેણ
એટલે ચાલુ કરું,
તૈયાર થઈ ગયું બધું.
બાર જ આવી જાવ ઉભો રે.
ચાલુ કરું. ચાલો,
Welcome to Taiwan Music World. Bluetooth device is ready to pair.
હા, તૈયાર ને?
યાર, એમનેમ એમનેમ ચાલુ કરી.
The Bluetooth device is connected successfully.
આવું બોલે છે ઇંગ્લિશમાં. Phone તમારે વાત કરી.
હવે
ઓહો,
હા, એક ઉભો રે.
હા
આમાં ચાલુ કરું.
બોલો.
છોકરા ફોન છે
પેલા લ્યો એ છોકરા, મમ્મી કીધે હલો ફૂલ ફૂલ પેલા મંદિરે મૂકી દે.
હા
આલજો ભાઈ જંકશન ફૂલ આપી દે મંદિર મેકલી
અરે
લાવો.
ના. હાલો મારી સૈયરો ગણેશ જઈએ એ જઈએ.
હાલા તું જર કઈ છે.
બધો દિલીપ ઠાકોરે પાછો પાડું
હારા હું તો ખોટા કલાકાર નો ખર્ચ કરે ત્રણ લાખ રૂપિયા એમને ટ્રેનિંગ લેવાની આપણે ગાવાની.
હા ચનાજી, હું ગાઉં?
લાખ દોઢ લાખ માં જંકશન ગાય તું જો મને ઓમ નાચવા મન થાય.
હા
હલો હલો, બાપા તે ગળતી ઉતરે મહાકાળી માં બાપા તે ગળતી.
હાય.
આ તો બંધ થઈ ગયું. રોજ કોણ?
મારા પાસે હમણાં તો પેલું
તું યાર મેલ, તું મેલ એક તો હાલ મેલ પછી કરીએ.
હા,
હમ હા
હવે વાત કહો, મોડું મોડું થઈ ગયું છે. આપણે પેલા બે છોકરા બોલાતા હો જવાન, આપણા બાપા આવી છીએ દુબઈ થી આવું.
હા
અચ્છા, થી કેનેડા થી. શું દુબઈ કેનેડા, હું ભૂલી ગયો.
કેને રાતે જ બોલાયા.
હા હાજી, પેલો ફોન કરો આપણો છોકરો ને ફોન કરો છોકરો.
ઉભો રે. હા અલે ઉભો રે કઈ યાર, એ હોય મને કીધું આમાંથી ફોન કરે તો તાને એમને ચક કરું.
હા હા વાળો હા બધું ભરો, બધું આગું કરો,
બોલ તો પાછો હું
હા ભૂલ તો તઈ બે લઈને આયા, તમારે જર
આગું કરો, બધું
લઈને
કામકાજ રેડી છે.
કમ્પ્લીટ હોય યાર. તું
તું શું કામ કરું કોકના ઘેર ચોરી ના કરવી પડે ફૂલ
ખબર હે, સાડા ત્રણસો રૂપિયા ગુલાબ લાવ્યું છે, સાડા ત્રણસો નો.
હા હો વાત કરે.
દોઢસો રૂપિયા કોઈ દોઢસો રૂપિયા સાગર ખબર છોકરો.
હાય હાય અલે જો ફોન આવી ગયો ઈવાનો, આવી ગયો આવી ગયો આવી ગયો.
હા, આઈ ગયો.
એ કેનેડાથી આયા ને ઉપર મને શહેજાદી ઈવાનો જ છે ને, જો ઈવાનો જ છે.
હા,
બે ફોટા દેખાણા.
હેલો હા
હલો, આઈ જવાય અમે અમે આઈ જવાય તમારા ઘર આગળ.
હા સાચું કે
સાચું કહું,
ઘર ચોકમાં ચોકમાં કે ખરા કરે ચોકમાં.
ચોકમાં આવો આપડે હવે.
ચોકમાં. હા, તો અહીંથી પાછા ના કરે.
હા એન્ટ્રી કરું
હા, કોકને હમણાં મોકલો કે દેખો નહીં આપણે શું કરે, ભૂલી ગયો બધું.
એ તો બધું તઈ તાર આવો, હું એન્ટ્રી કરાવડાવું, તઈ તાર આવો, એ રસ્તા થઈને આવજો બરોબર.
આ ડીજે વાળી ઈકન આવું.
ઓવે હા હેડો.
હા હા, આવું.
હા એ બોલ બોલ ચાલુ કરું હું યાર, ચાલુ કરું. એ ચાલ જુલે ગીત હારું.
હા,
એ ચાલુ. હેલો.
તું બંધ કર, તું બંધ કર, બંધ કર, બંધ કર, બંધ કર.
ના, આમાં આમાં બંધ નહીં થાય.
મને તો ગાવાનું એવું મન થઈ ગયું.
ઉભો રે, પાછું ચાલુ કર, બંધ નહીં થાય આમાં.
ઓહો. હા, કર.
એ આ ચાલુ યાર. એ પેલા હરખું નાખું.
બંધ કર.
ઉપર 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 એન્ટ્રી એન્ટ્રી વગાડ એન્ટ્રી.
એન્ટ્રી કર, એન્ટ્રી કર.
એ ચાલ એન્ટ્રી.
ચાલુ કર.
ઉભો રે કે ચાલુ ચાલુ કરું.
હા
થઈ ગઈ.
હા, આવો છોકરા, આવો.
હા,
વાહ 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 વાહ.
ગિફ્ટ લાય મારા લે તો. હવે બેટી બેટી.
તાળી મારો, તાળી.
લે માતાજીના માતાજી માતાજીના
એ બંધ કરો, બંધ કરો. હા, બંધ કરી દીધું સના ભાઈ. સનાજી બંધ કરી દો.
લે સનાજી, આ પૈસા
હલો,
આ માતાજી માલે,
માતાજીના
ઉઘરાણું આલ્યું.
એટલે માતાજી માલે કમાઈને આવ્યો કેનેડાથી.
કેટલું?
કેટલું છે?
જે હોય અનપણ બચ્ચો.
પંદર હજાર.
પંદર
ચાલો, અવાજ કહો, કલાકારો એમ બોલાવા આવું આપણે સો વાગ.
ના, એ કેવું નાચે, એટલે કેવું નાચે જોઈએ ખરા.
હા, એ બે નાચવા દે.
હા, ખબર ચાલુ કરું, ગીત ચાલુ.
એ આ જો, આ બે નાચો, ગીત ચાલુ કર.
એ છે જી.
અરે અરે અરે, આવી આવી.
એ હા હા થઈ ગયું.
બોલો, નાચો. ઓહો,
હે એ ઉપર ઉપર એટલે પોલીસ નહીં, કલાકાર આવશે.
હા,
ઓહો, દિલીપ ઠાકોર ને આવશે. ઉભો રે ઉભો રે, માઇક ચાલુ કરું.
એન્ટ્રી વગર, એન્ટ્રી, એન્ટ્રી વગર, એન્ટ્રી વગર કોઈ
ઉભો રે ઉભો રે, એન્ટ્રી વગાડો. શું થઈ? એ એન્ટ્રી હા થઈ ગઈ.
આવો.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી, જય માતાજી, જય સાહેબ, જય હિન્દ.
તો સિક્યુરિટી શું આમાં કહેતા હતા?
લે તે ગીત ગા.
બોલો પેલા હાલો હાલો
હા અલે હવે લે સ્ટેજ પર દર્શન કર ને ભાઈ, દર્શન કરી લે.
તો તાર દર્શકા જા, દર્શકા જો તો ઓય ઓય દર્શકા જા.
તમારે કરવાનો જે વિધિ હોય.
અરે મંદિર મંદિર આપું કમાન્ડો.
લે ગા.
એ એ આગા ઓય ચકલી ચકલી કિસી. આ તો ચકલી બોલે છે.
માં તો ચીમત પૈસા જતા રહ્યા, હું ખોટા બોલાયો
ત્યાં આ બોલા હું નતો કલાકાર.
એટલે શું થયું ભાઈ?
તો કઈ નહીં કઈ નહીં, તઈ ગાન કરો.
ગાળા કાઢો
એના જઈને આપણે માતાજીની જય બોલાવીએ, પછી હાલીને બોલાવીએ.
હા હેડો બોલાઈ દઈએ.
બોલો ગણપતિ મહારાજ કી જય, બોલી અંબે માત કી જય.
ગળો
હલો,
હા
આવાજ
તમે લાઈનમાં ગાશો તો મજા આવે, લાઈનમાં ગાજો ભાઈ.
લાઈનમાં લાઈનમાં ગઈ નાખી હેડો.
લાઈનમાં
સાઉન્ડ ચાલુ ભાઈ, સાઉન્ડ બાર રેડી રહેજો બધા.
હલો હલો, એ મારી અંબે માના, એ મારી અંબે માના બડમોરા હોનાની પીગળ ચડાવજો. એ હલો હલો, બાબા બાબા, એ બોલ બોલ બોલ, કુમાર કુમાર, બાપા બાપા, એ મારી અંબે માના, મારી અંબે માના બડમોરી હોનાની પીગળ ચડાવજો.
જય સાહેબ, જય
મારા ભાઈઓની પરવાય ત્યારે મારે ગાવાનું માટે તો ત્યારે હલો
કેમ આ કહું બંધ કરજો, બંધ કરો, બંધ કરો.
બંગાળા ભાઈ કલાકાર
બંધ કરો, બંધ કરો.
આ સાઉન્ડ વાળા બંધ કરો કઈ યાર, હું કહું છું તઈ યાર હરખું ગાતા નહીં.
શું કહો બોલો, મારી વાત સાંભળો.
અમે નાચીએ એવું
હું યાર પણ ગમનો ગયો ચાલશે તમારી કહી દે તો મજા.
ના, એવું નહીં, પણ હું કહું અમે નાચીએ ને એવું કહો.
જો અબરો અમારા સનુજી જ્યાં છે પીનો અમારા અબ્બા જપે એમ કહેવા દો.
બોલો. ગા ગા ગા.
એ સરાજી આવો કઈ યાર, તમે તો હું ડોહામાં બેસી જવાયો.
ભાઈ ગરમી બહુ લાગે છે.
અલે
હો યા ઘાટ એક તો માત્ર હરા ત્રણ લાખ.
ઓ
હાય હાય લે સાહેબ, જય હિન્દ, જય હિન્દ સાહેબ.
ના હે હે જય ભારત, જય ભારત,
જય ભારત માતા કી જય, ભારત
એ એ
જય.
માતા કી જય.
એ Navratri એ છોકરા તું કેનેડાથી આવ્યો એટલે
એ ભાઈ તારે લાઈટ વાળો તો મજા આવે છે, મને પણ ગાવાનો મૂડ આવે છે યાર.
અરે ડો હરખું પેલા છે ને અહીં નાચે ને એવું પેલા રીધમ વાળા તઈ કે બૂમ પાડજે એટલે ગ
હલો, તમારો ચાલુ કરો, પ્રોગ્રામ ચાલુ રહેવાનો છે. ઓય ઓય ઓય,
હાય આવું કોક
ગાજરિયા તેરે ઝલક મે ચિંગડીએ તેરે ઝલક મે.
Is low. Please recharge in.
હે હે
આવું હું બોલે છે યાર?
સાઉન્ડ શું યાર?
આવો આવો ના આવો આવો અજા આ
એ નવરાત બની
આવું મને તો નહીં ગમતી યાર.
એ પકડો પકડો પકડો, એ રીતે પકડો.
એ તમારું મેલ ભાઈ.
ભાઈ લાઈનમાં તો મજા આવશે.
આવું નહીં,
પણ મને આવું નહીં ગમતું, મને તો નાચવાનું સારું ગમે.
નાચવાનું કહું, ચલો થાય નાચવાનું ચાલુ કરો.
ડોહાએ ઘણું જી ખાધું છે એટલે
હા તો લાઈનમાં ગાય નાચવાનું હું ચિંતા ના કરો.
હા હા ને આ જી ખર્ચે તો આ તાપ તાપ થઈ ગયો.
આઈ વેળો. હા આગા આગા
હા, નાચવાનું કોણ નાચવાનું
જય હિન્દ સાહેબ,
જય જય.
ખાવાનું ચાલુ કર્યું.
જય જય હિન્દ.
ભાઈ?
હા કોઈ સાહેબ નહીં.
પટારો
બોડીગાર્ડ.
ઓહો, તમારો બોડીગાર્ડ તમારે જેવો. એ ના નહીં.
હા લેડો તઈ ચાલુ કરાવજો.
ચલો નાચવાનું ચાલુ કરવું છે ને?
હા પેલું નાસવાનું જ.
હા હા, નાચવાનું ચાલુ થઈ જશે.
હા આ ના
એ ઘર બધી ચકલી મસ્કરા મારે, વડવા બેઠી ચકલી મસ્કરા મારે, અલ્યા ચિયા બેન ભારે મસ્કરા મારે, ચિયા બેન ભારે મસ્કરા મારે, મારા શનાજીના ભારે મસ્કરા મારે.
હા
ઓહ શંકરભાઈ, શંકરભાઈ,
મારા શંકરભાઈ ના ભાઈ મસ્કારા મારે.
જક્શન જક્શન
જોડો મારો આ લીધા બરી બરી બે મિનિટ બંધ કરી લીધા વાળા
શંકર, મારો શંક
પ્રોગ્રામ પટવાનો શંભુ ઓસ્ટ્રેલિયા મોહન
હું બોલું એવું છું, એક ગાયન પટેલ નીકળી જાઉં છું.
એવું હારે ડો પતા.
હા, તમારી
ફરમાઈ ભાઈ કોઈ કહું બાકી ના
ના ના ગઈ લ્યો.
હા કઈ નાખો.
હા, રેડો.
બીજા કોણ?
આરતી આરતી આરતી.
હાલા તને હાલવાના છે. ના, આરતી નહીં હાલ. હું તો ગયો બાર વાગે.
યાર જે લાઈફ તમારું ગાય છે તમે બધા લાઈફ કરો તો મજા આવશે. હું ગમતું ગાયન તમારા માટે ગાઈ દઉં.
વગાડ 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 વગાડ.
એ રીતે વાળા ચાલુ કરો.
ચાલુ કરો ભાઈ.
ભાઈ.
એ નાના નાના માયા તે લગાડે, નાના નાના તમે માયા તે લગાડે, ચમકાડીને મારી જિંદગી બગાડી, ચમકાડીને મારી. એ મળવા બેઠે ચકલે મસ્કારા મારે, મળવા બેઠે ચકલે મસ્કારા મારે. ઓય બાબા, એ હેલો.
બસ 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 ભાઈ.
આ તો કાકડા જેવું બોલ્યો, કાકડા જેવું બોલ્યો.
હેલો.
ના જો
કાલ
એ કોના કોના રાજમાં મસ્કારા મારે, એ તો મારા શંકાના રાજમાં મસ્કારા મારે, એ તો મળવા બેઠી ચકલી મસ્કારા ઘેર મારે.
ના કાલ ક્યાં બસ.
હો હો હો. એ મારા જમુમાય મારે મસ્કારા મારે. બાબા બાબા, બોલ બોલ. કાગરિયા તેરે ગલ કે ગુંગળી કિસકો માંગો हो हो जिंगा लाला हुर.
આ તો એને જોરદાર.
એ મારા બોડીગાર્ડ મારે મસ્કારા મારે. હલો હલો.
એ બગડો બગડો બગડો.
જાજરિયા ઇસકો જગ
અરે તમારા પર નહીં કરતા.
એક કામ કરો ને ભાઈ, હું હવે પતે ને હું હવે ગાવા આવું છું થોડું નેચર ગઉં નહીં યાર, તમાર
પતી ગયું ના? હા તે ગો. હા
ચાલ આ હું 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 થોડું ઘઉં હેડો.
તમારા સાથે મારે
હા તું ગાસા ના, અમે બધા નાચે કલાકાર બરાબર.
હા તે ના સાહેબ.
હા રેડો મજબૂત ગાજ છે.
હા એક નંબર.
લાઈનમાં રાખજો ભાઈ, મને અડતા ના કોઈ ભાઈ.
એ સીધા વાળા ચાલુ કરો.
જાંજરિયા તેરી ઝલક ગઈ શંકા કહા જખન કહા તો કલાકાર તો દોઈ હસ ગઈ ઝાંઝરિયા તેરી ઝલક ગઈ.
એ ચાલુ કર.
એ એ બરોબર
રીધમ ગાતી.
હા ખબર એ સીધા ચાલુ કરી યાર.
જો કેમ બોલતે
મજા નહીં આવે કઈ તો પૈસા પૈસા નહીં આલો
હા
એ પૈસા નહીં મળે.
ચાલ લઈ જાય. ઝાંઝરિયા કલાકાર તો શરમા ગૈયા.
એ એ એ પાણી
એ પાણી પાણી લાવો, આ તો કેનેડામાં છે ને તડકો નહીં હોતો પાછો.
પણ આખો દા એસી ભરાઈને આવું થાય.
એટલે જ ના કહું છું કલાક પાણી લાવો.
બોલો બોલો.
હેલો હેલો, એ જલ્દી વાળો પાણી લાવજો યાર. હા
બંધ કરો, પેલો મરી જાય. અમારા કલાકારને આલજે તારું.
પાણી પાણી એ
એ કલાકાર સાહેબ,
ઈયોને મોઢો પછી એસી જેવો છે અને કેનેડા જોઈશું પાછા.
આ એ શમ રહી રહી ને
બધા કેનેડામાં એસી હતું ભાઈ.
બોલ બે જજે તને ના શું બે જા બે જા.
હા, કલાકારને પીવા દે કોઈ કલાકારને બે જા તું
બેજા શાંતિ જ ના
એ છોટે કલ્લુભાઈ બેસતો તું કલ્લુભાઈ સાલે કાળિયા એસી
મંદિરમાં બેસી જા.
કલ્લુ ડિસ્કા
માં નહીં ચાલુ કરો. લઈ લે આ પાલે આવું કર જાય.
એ રીધમ ચાલુ કર હેડ.
ઓ કલ્લુ ડિસ્કા તો શર્મા કે ગઈ ઝાંઝરિયા તેરી ઝલક ગઈ શંભુ કો છોડ કે છલક ગઈ ઝાંઝરિયા શંકા को छोड़ के चली गई तो शंभू है ઝાંઝરિયા.
એ આયો.
પણ એ નાના મંદિર રીધમ ઉપર તો એ લાઈનમાં લે.
ક્યાં કેમ દર્શન દર્શન
ડઝન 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 ડઝન.
એ બગડ બગડ
એ એ તમારા
બગડ બગડ.
અરે મન
આ તો ભૂત આવ્યું તો ગાઈસ, મને તો બીક લાગી.
કરીશ
આ તો કેનેડિયા થી આવ્યો તો શું આવ્યું છો?
આ કેનેડાનું ગીત હતું, તમને ના ખબર.
હેડો, એક કામ કરો હેડો કલાકાર તમારે પતી ગયું. હું તમને ચેક અમારે ઘેર પકાડું બરોબર.
રજા લઈએ.
આવજે તાન. હો રજા લે.
હાલો આ ડીઝલ ના પેટ્રોલ આલજો બાબુ.
એ તો હું આલો શંકા હું આલું છું.
હાલે છે.
એ હું ચેક કરું હો ભાઈ.
હા હા,
આવજે તાન.
આવજો.
કેનેડા વેનેડા આવજો પાછા કોક દાડો.
હા, નહીં આવીએ. આવજો.
અમારી આવજો કહી દે.
નહીં આબુ. હા
ચલો ભાઈ, આવજે તાન.
હા, આવજો આવજો.
આવજો હો, આવજો હો, આવજો.
હા, અમાર ફ્લાઇટ આવી, અમારો ટાઈમ થઈ ગયો.
અને હાચવીને લઈને જજે રસ્તામાં, ભાઈ ભાઈ ના હો, હાચવીને લઈને
હા, નહીં આવે.
અમાર ફ્લાઇટ નો ટાઈમ થઈ ગયો એટલે અમે જઈએ.
જજે. હા ભાઈ, હા, હાચવીને જો. હેડો.
તમારી ફ્લાઇટ તમારે જેવું મોટું હશે ફ્લાઇટ નું એ
એ એ તમારે ચાલ કર, હેડ, ચાલ કર.
ખબર અમે ડોહા ડોહાના જ છે.
લે લે લે.
મારા હારા ત્રણ લાખ રૂપિયા પડી ગયા, હારા ત્રણ લાખ રૂપિયા પડી ગયા, ચંપણી જતા રહ્યા ઝાંઝરિયા, હારા ત્રણ લાખ રૂપિયા વાળા કોની ગયા.
હા, એ બંકર બંકર બંકર,
એ એ રીતે મારા બંધ કર.
એ તમારા કંપની વગર તું શું આવું કહીશ?
ત્રણ લાખ રૂપિયા પડી ગયા.
રોય નહીં, રોય નહીં, આવા કલાકાર ના બોલાવતો.
તો હું કરું? સાડા ત્રણ લાખ કોની જાય છે ક્યાં?
હમણાં આપણે રીધા ઉપર કહીએ મેં કીધે બસ.
એ લડો ના, એ નાગિન કોણ લે છે? એ છોકરા, તું લે, તું લે.
મારે યાર
આમાં બંધ થા. પેલી વખત હારી લીધી તે.
ઓહ, એ એ રીધા બંધ કરો, બંધ કરો,
એ શંકા શંભંગ કરાઈ.
પૈસા નહીં આલવાના.
એ તો મારા લો છે.
હવે બંધ કરો. એક વાગ્યો અમે તો બધા છોકરા લેડો.
લે લેડું બતા આ જજે.
અલે
એ તો નહીં કાઢજે, નહીં કાઢજે.
હે હાડો, શું કરે છે?
હા, જતો જતો રામ, હેડા.
વાત કહું, અમે અમે જઈએ અને અમે કાલ આવી જઈશું.
હા હા, હેડો, કાલ આવજો. હા,
હા હા, જય બોલાય.
લે હું જઈ બોલ.
અંબે માત કી જય.
કી જય. લડતા ભાઈ, આવજો.
હા, આવજો.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
ભત્રીજા આવજે.
જય અંબે.
તારો પ્રોગ્રામ આજ મજા આવી જઈ.
મજા આવી?
પણ વાત કહું, કલાકાર ના બોલાતો, દિલીપ ઠાકોર ના બોલાતો, એ ભાંગડા બી આજુબાજુ ભાંગડા લઈને આવ્યો તો.
કાલ આવી જજે ટાઈમ ટુ ટાઈમ. ના, એ તો એ તો આપડે બેદા ઘાસ્યું. હો, લેડો તાન, આવજે.
હા હા હા.
જય શ્રી કૃષ્ણ. હો જેક્શન, આવજે તાન.
પેલા નવરાજો ને
હા હા
હા, બધું લઈ લઉં.
ખણી મરી જશે.
હા, લઈ લે, હેડો આપણા ઘરમાં હેડો. હા, મજા આવી ગઈ આજ તો છોકરા.
મજા આવી જાય તા.
આજે તને એક તો પિયા ધૂર ધૂર થઈ ગયો છે. લે જ બધા નહીં કાઢ.
હા હા.
લે, હું આવું. હો.